મૂકો મૂકો મજાનો મોતી, મારા ઘેર લાઈ ગોતી ગોતી.
જય માતાજી મિત્રો, આપણે જોરદાર ચેલેન્જ લઈને આવીએ છીએ. મિત્રો, આ વો ચેલેન્જ છે, ખૂબ ખતરનાક ચેનલ છે. આપણે છે ને પૈસાનું ઇનામ રાખેલો છે. આપણી ટીમ જોઈ શકો છો. આપણે આપણે એવો ઇનામ છે કે આ રીંગુ છે ને, રીંગુ આટલે રહીને કોઈ બી પેલા હરિયામાં નાખશે, આ હરિયામાં એટલે રહીને આમ નાખવાની છે. પેલે ઊભા ઊભા જે પણ નાખશે એને પેલાને ઇનામ હશે સો રૂપિયા અને બીજાને પચાસ રૂપિયા ઇનામ છે. આપણે આ ટીમમાં લોકો થઈ ગયા છે કમ્પ્લીટ, હવે નાખવા માટે તૈયાર. તો આપણે જોરદાર ચેલેન્જનો વિડીયો હમણાં તરત જ શરૂ કરીએ. જય માતાજી. આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. આપણે આ કમ્પ્લીટ થઈ ગયા માણસો. હવે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, ચાર નંબર છે. એમાં પહેલા ત્રણ રીંગો એક જણાને નાખવાની છે. ત્રણ ત્રણમાંથી એક હાથો પર નાખશે એનો પહેલો નંબર આવશે. બે નાખે, ગમે તે નાખે, પહેલો નંબર આવશે. આપણે પહેલો નંબર આ ભાઈનો છે, તો સ્ટાર્ટ કરી નાખીએ. રેડી,
સ્ટાર્ટ.
નાખો.
સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, આપણે પહેલો નંબર તો આઉટ થઈ ગયો છે અને એકે રિંગ પણ નાખી નહીં પેલા હરિયામાં. તો આપણે બીજા નંબરને આલીએ. શું એની કિસ્મત શું લાગે છે, એ નંબર જીતી શકશે કે નહીં, આપણે આપી લો.
સ્ટાર્ટ.
જવાનું એમ નહીં જવાનું.
તમે હારી ગયા.
મિત્રો, આપણે બીજા નંબરે એક રિંગ અંદર પાડી છે, એક રિંગ પાડી છે, બે બારી નાખી છે, એક રિંગ અંદર હરિયામાં ઉમેરી છે. તો એ ભાઈનો નંબર આવશે પહેલો. એ ભાઈનો નંબર આવશે પહેલો. પહેલો નંબર એ ભાઈનો આવી ગયો છે. છેલ્લે હવે છેલ્લો નંબર છે. એક એક ભાઈએ ખાલી નાખી છે બીજા નંબરે એક રિંગ નાખી છે. હવે જો બે હું નાખશું તો પહેલો નંબર મારો ગણાશે.
સ્ટાર્ટ.
એક આવી ગયું હે, બીજી રિંગ આવી.
સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, અમારે આ ભાઈએ બે રીંગુ નાખી છે અહીંયા, તો તમે જોઈ શકો છો.
હા, બોલ,
ચાલુ કરો.
ચાલુ છે.
તો આ ભાઈને ઇનામ આપીશું અને આ ભાઈએ અમારે એક નોખી છે, તો એને કોને સો ઇનામ અને આ ભાઈને પચાસ ઇનામ આપવામાં આવશે.
સ્ટાર્ટ.
તો જય માતાજી મિત્રો, આ ભાઈને આપણે ઇનામ આપીશું સો રૂપિયા ઇનામ આપીશું આ ભાઈને.
પહેલા નંબરમાં
આ ભાઈ પહેલો નંબર છે અને આ ભાઈને આપીશ. જય માતાજી મિત્રો, તો આ બીજા નંબરે આપણે ઇનામ આપીશું પચાસ રૂપિયા.
હા, તો સ્ટાર્ટ. જય માતાજી મિત્રો, આપણો આજનો ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો છે. એમાં વિનર થયા છે હું અને આ ભાઈ. બીજો નંબર અને ચોથો નંબર વિનર થયા ગયા છે. મને સો રૂપિયા ઇનામ આપ્યું અને આ ભાઈને પચાસ રૂપિયા. મેં બે રીંગો નાખી હતી પેલામાં અને આ ભાઈએ એક. તો આ વિડીયો આપણા અમારા વિડીયો જો પસંદ આવતા હોય તો મિત્રો તમે લાઈક અને એક સબસ્ક્રાઇબ કરતા જજો. આપણો વિડીયો અહીં પૂરો થાય છે. હવે કાલનો નવો વિડીયો જોવા માટે તરત જ સબસ્ક્રાઇબ કરો, કાલ નવો વિડીયો આવી જશે.